દોસ્તો, ગુજરાતમાં સોલંકી કાળના ઘણા સ્થાપત્યો છે, જેના વિશે આપણને ઘણી માહિતી પણ છે. પરંતુ સોલંકી કાળનું આ એક સ્થાપત્ય એવું છે કે જે લોખંડની જાળીમાં કેદ છે. રુદ્ર મહાલય વિશે એવી માન્યતા છે કે તે 7 માળ ધરાવતો પ્રાસાદ હતો અને તેમાં સોલંકીઓના ઈષ્ટદેવ શ્રી શિવજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. શ્રીસ્થલ એટલે કે આજના સિદ્ધપુરમાં આવેલું છે આ રુદ્ર મહાલય. ઈસવીસન 943.